નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની જનકલ્યાણકારી યોજનાઓને ફ્રીની રેવડી કહેતા હતા અને હવે ભાજપ દ્વારા આ યોજનાઓને કલ્યાણકારી યોજના કહીને દિલ્હીની જનતા માટે કેજરીવાલની તમામ યોજનાઓ દિલ્હીમાં ચાલુ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દિલ્હીમાં ફ્રી વીજળી, ફ્રી પાણી, મહિલાઓને ફ્રી બસ સુવિધા, ફ્રીમાં વડીલોને ચારધામની યાત્રા, મહિલાઓને મહિને રૂપિયા એકવીસોની સન્માન રાશિ જેવી અનેક યોજનાઓનો લાભ આપવા માંગે છે. પરંતુ ગુજરાતમાં લગભગ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર હોવા છતાં પણ આવી યોજના ભાજપ ગુજરાતમાં શરૂ કરવા માંગતું નથી. આ રીતની ભાજપની દોગલી રાજનીતિના વિરોધમાં આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠને તમામ જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દરેક જિલ્લામાં પ્રદેશના તથા સ્થાનિક પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓની મોટી સંખ્યામાં હાજરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. આ આવેદનપત્રમાં આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટા ભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ. પણ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે. નાગરિક સુરક્ષાની સ્થિતિ કથળતી જાય છે. શિક્ષણ અને સ્વાસ્થ્ય જેવી પાયાની સુવિધાઓ માટે નાગરિકોએ દેવાદાર થવું પડે છે. ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર થઈ રહ્યા છે. દલિતો અને આદિવાસીઓ ઉપરના અત્યાચારો વધી રહ્યા છે. આમ આદમી પાર્ટી બહુ નાની પાર્ટી છે, તેમ છતાંય દિલ્હીમાં છેલ્લા દસ વર્ષમાં અનેક ક્રાંતિકારી કાર્યો કર્યા છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, જાહેર પરિવહન, વીજળી, પાણી વગેરે જેવી પાયાની જરૂરિયાતોની સુવિધાઓ વિના મૂલ્યે આપ્યા બાદ પણ બજેટ ફાયદામાં રહે છે. પાયાની સુવિધાઓ સિવાય અન્ય અનેક સુવિધાઓ દિલ્હીના નાગરિકોને આપવામાં આવી રહી છે. હવેથી તો દરેક મહિલાને દર મહિને રૂપિયા એકવીસોની સન્માન રાશિ પણ આપવામાં આવશે. અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી લડતી વખતે ભાજપ પણ એવા વચનો આપે છે કે ભાજપ પણ મફત ગેસનો બાટલો, મહિલાઓને પચીસો રૂપિયા વગેરે જેવી સુવિધાઓ આપશે. ત્યારે ગુજરાતના લોકોને એ સવાલ થઈ રહ્યો છે કે જે ગુજરાતે ભાજપને આટલી સફળતા અપાવી એ જ ગુજરાત આજે આ બધી સુવિધાઓથી વંચિત શા માટે છે?
આથી ગુજરાતના તમામ ઈમાનદાર નાગરિકો વતી આમ આદમી પાર્ટીની માંગણી છે કે ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવે, શિક્ષણ સ્વાસ્થ્ય સુવિધાઓ મફત આપવામાં આવે, બસ મુસાફરી વિના મૂલ્યે કરાવવામાં આવે, વડીલોને તીર્થયાત્રા કરાવવામાં આવે તેમજ એ તમામ જરૂરી સુવિધાઓ આપવામાં આવે જે આપવાનું વચન ભાજપ અન્ય રાજ્યોમાં આપે છે અને જે સુવિધાઓ દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીના નાગરિકોને આપી રહી છે.
કરી રહી છે. જે રીતે સામાન્ય માણસોને અને આટલા મોંઘવારીના મારમાં શિક્ષણ મફત આપી રહી છે, આરોગ્ય મફત આપી રહી છે, બસો યુનિટ વીજળી મફત આપી રહી છે, મહિલાઓને બસમાં મુસાફરી મફત છે, યુવાનો માટે મેટ્રોમાં અને બસમાં મુસાફરી વિદ્યાર્થીઓ માટે ફ્રી છે. તો જ્યારે આ યોજનાઓ બે હજાર બાવીસમાં ગુજરાતના વિધાનસભા ઇલેક્શનમાં જ્યારે કેજરીવાલે સરકારે અને કેજરીવાલની આમ આદમી પાર્ટીએ જ્યારે ગુજરાતમાં જાહેર કરી ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રેવડી રેવડી કરીને મજાક ઉડાવતા હતા. પરંતુ જ્યારે એમને ખબર છે કે દિલ્હીમાં હવે ભારતીય જનતા પાર્ટીનું જીતવું મુશ્કેલ છે, જીતી શકાય એવું છે નહીં, તો એમણે પણ નવું નવું ચાલુ કર્યું છે. હમણાં જ એમણે જાહેરાત કરી એમના મેનિફેસ્ટોમાં કે મહિલાઓને પચીસો રૂપિયા આપવામાં આવશે, પ્રસૂતા બહેનોને પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે, બસની મુસાફરી મફત આપવામાં આવશે, ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો અમારું કહેવું એ છે કે દિલ્હીમાં તો તમારી સરકાર બનવાની નથી અને દિલ્હીના જનતા બનવા દેવાની નથી. જે રીતે કેજરીવાલ સરકાર, આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં આપી રહી છે એ એમને કામ કરવા દો. અમારી વિનંતી એ છે કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષમાં જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનતી હોય તો હકીકતમાં તમારે ત્યાં નહીં પણ ગુજરાતની જનતાએ શું ગુનો કર્યો છે? આ પચીસો રૂપિયા જે દર મહિને દિલ્હીમાં આપવાની વાત કરો છો એના બદલે તમારે ગુજરાતમાં આપવા જોઈએ. ત્રણસો યુનિટ વીજળી જે તમે દિલ્હીમાં આપવાની વાત કરો છો એ ગુજરાતમાં આપવી જોઈએ. જે આટલી બધી મોંઘવારી વધારી છે એ મોંઘવારી ઓછી અહીંયા ગુજરાતમાં કરવી જોઈએ. યુવાનોને રોજગાર આપવા જોઈએ, પેપરો ફોડવાનું બંધ કરવું જોઈએ, મહિલાઓને મુસાફરી ફ્રી કરવી જોઈએ. તો અમારી હાથ જોડીને આ આવેદનપત્ર થકી આમ આદમી પાર્ટી આજે બનાસકાંઠા જિલ્લો ભારતીય જનતા પાર્ટીને અને સરકારને વિનંતી કરે છે કે આટલી બધી મોંઘવારીમાં, આટલી બધી બેરોજગારીમાં સામાન્ય માણસને જીવવું જ્યારે મુશ્કેલ પડી રહ્યું છે ત્યારે કેજરીવાલ જેવું કામ તો તમારે થતું થવાનું નથી, પણ એની થોડી ઘણી કોપી કરી અને ગુજરાતમાં પણ આ વીજળી મફત આપો, બહેનોને પચીસો રૂપિયા આપો, પચીસ હજાર રૂપિયા પ્રસૂતા બહેનોને આપો, એવી અમારી હાથ જોડીને વિનંતી છે. નહીં તો આવનારા સમયમાં દિલ્હી મોડલ ગુજરાતમાં પણ લાગુ પડી અને એ જ કલ્યાણકારી યોજનાઓ આમ આદમી પાર્ટી ગુજરાતમાં પણ ચાલુ કરશે એવી અમને પૂર્ણ ખાતરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરના મારફતે આપવા માટે આવ્યા છીએ. આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે, પરંતુ દિલ્હીની અંદર જ્યારે ચૂંટણી આવે છે તો ત્યાં મોટી મોટી વાત કરવામાં આવે છે કે જે અત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા જે સુવિધાઓ હાલમાં અપાઈ રહી છે એમને એવી સુવિધાઓ ગુજરાત મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે, ચૂંટણી આવે છે એટલા માટે. એટલે કે બહેનોને પચીસો રૂપિયા દર મહિને, પ્રસૂતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાના, વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના. તો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે તો અહીંયા કેમ કોઈ સુવિધા નહીં? ત્રીસ વર્ષથી લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે તો અહીંયા કેમ સુવિધાના નામે જીરો? એટલે આનો મતલબ એવો કે એકને ગોળ ને એકને ખોળ. દિલ્હીમાં ચૂંટણી આવે છે તો ત્યાં વાહવાહી લૂંટવાને મત મેળવવા માટે ખાલે ખોટો મેનિફેસ્ટો બહાર પાડીને લોકોને ભોળવવા માટેનું કાર્ય કરી રહ્યા છે. જો એમને ખરેખર દાનત હોય, ખરેખર જો એમને એમ લાગતું હોય કે ભાઈ આ સુવિધાઓ તમામ સુખાકારીની છે, જનકલ્યાણકારી સુવિધા છે, તો કેમ ગુજરાતમાં ચાલુ કરવામાં નથી આવતી? જે તે સમયે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા આ તમામ સુવિધાઓ જ્યારે દિલ્હીની જનતાને આપવામાં આવતી હતી ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના શાસકો, આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે આ રેવડી છે, મફતનું ના ખપે. ત્યારે બીજી બાજુ આજે એમણે પણ ભાજપે પણ સ્વીકારી લીધું કે આ જન કલ્યાણકારી યોજનાઓ છે ને જે લાગુ કરવી જોઈએ અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. તો અમારી એવી માંગણી છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ, પ્રસૂતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.